ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ. તો આપણા નવા વ્લોગ વિડીયોની અંદર તમારા બધાનું સ્વાગત છે. ને અત્યારના વાગે છે 8 ને અમારે જવાનું છે શિવરાજપુર મેળામાં. મલકુસ્તીનો શિવરાજપુર મેળો છે આજે, તો તારીખ 18/9/2024. તો આજે અમે જઈએ છીએ મેળામાં. વ્લોગ પણ વચમાં શૂટ કર્યો છે, કેમ કે ભાઈબંધનો ફોન આવી ગયો હતો ઘરેથી, તો વચમાં આપણે શૂટ કર્યો છે. તો હાલો, આપણે અત્યારે જવાનું છે મુડલ ગામમાં. મુડલ ગામમાં જઈને ભાઈબંધને બધા આવવાના છે. ચાલો ત્યાં જઈને તમને મળ્યા. બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
ભાઈબંધ અમે બધા નીકળી ગયા છે શિવરાજપુર મલકુસ્તીનો મેળો જોવા.
અમે અત્યારે આવી ગયા છે શિવરાજપુર મેળામાં, જોઈ શકો છો તમે. અમારો ભાઈબંધ છે, અમે બે આવ્યા છે. હવે આગળનો લોકેશન તમને બતાવી.
તમે શિવરાજપુર પબ્લિક જોઈ શકો છો, લાખોની અંદર પબ્લિક છે શિવરાજપુર.
અરે અરે પણ.
અમારો નાનકડો ભાઈ જાય છે બથ લેવા, જઈને કર્યો રામ રામ. ભાઈ સિંગલ બોડીને જોવો કેમ ઠેકડા મારે ડેટકાની જેમ. સિંગલ બોડી ગયો, જોજો હમણાં, જોજો, ફેરો ફેરો, હા બરોબર. હવે જો ફેરવી મૂક્યો. શિવરાજપુર મલ કુસ્તીના મેળામાં પહેલો નંબર લઈ ગયા દેવસંગભા કુકાભા જગતિયા, ગામ મુડવેલ.